નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા ગુમ થયેલા આઠ વર્ષના બાળકને ગણતરીના કલાકોમાં શોધી કાઢ્યો છે, જેમાં રમત રમતમાં ઝઘડો થતા ડરીને ઘરેથી નીકળેલો બાળક સુરત રેલવે સ્ટેશન પરથી મળી આવ્યો છે. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા ગુમ થયેલા આઠ વર્ષના બાળકને ગણતરીના કલાકોમાં શોધી કાઢ્યો છે, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર રમત રમતમાં ઝઘડો થતા ડરીને ઘરેથી નીકળેલો બાળક સુરત રેલવે સ્ટેશન પરથી મળી આવ્યો છે. બાપોદ પોલીસની શી ટીમે સોશિયલ મીડિયામાં ફોટો વાયરલ કરતા આ મહત્વપૂર્ણ માહિતી મળી હતી, જેમાં સુરત જીઆરપી મહિલા હેડ કોન્સ્ટેબલ શીતલબેનની સતર્કતાથી બાળકની ઓળખ થઈ હતી. ત્યારે બાપોદ પોલીસ ટીમે સુરત પહોંચીને બાળકને સલામત રીતે વાલી વારસાને સોંપ્યો છે. બાપોદ પોલીસ તથા શી ટીમના સમયસરના ટીમવર્કની શહેરભરમાં પ્રશંસા કરવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.